અને અત્યારે શું માહોલ વિસ્તારમાં વિશ્વામિત્રી જ્યારે પાંત્રીસ ફૂટની ઉપર વહી રહી છે ત્યારે વળસરમાં ખૂબ પાણીનો પ્રભાવ દેખાવા મળે છે કુદરતની જે આપત્તિ કહેવાય એ આવી છે અને લોકો દ્વારા અમને જેટલા પણ કોલ આવ્યા છે અમે લોકો વચ્ચે પહોંચવાનો પ્રયાસ કર્યો છે અત્યારે પણ કાસા રેસીડન્સીને સમૃદ્ધિ વળસર શ્રીજી એની આસપાસમાં જેટલા બીમાર લોકોનો કોલ હતો એમને પણ કાઢે છે અત્યારે પણ એનડીઆરએફની ટીમના જવાનો કાસા રેસિડન્સીમાંથી લગભગ સાતથી આઠ ચક્કર મારે છે બે ટીમ લાગેલી છે અને ત્યાં જેટલા પણ ફસાયેલા લોકો છે એને બહાર લાવવાનો અમે પૂરો પ્રયાસ કરીએ છીએ બધાને ફ્રૂટ પાણી અને જેટલું પણ ને એવું જે કંઈ મળ્યું છે એની સુવિધા પણ અમે ઓછી કરી છે અને આ જે પણ અત્યારે પણ જેને પણ તકલીફ હોય આપણે મીડિયાના માધ્યમથી હું કહું છું કે વોર્ડ નંબર અઢારમાં અને આજુબાજુમાં જેને પણ તકલીફ હોય એ અમને ગમે ત્યારે કોલ કરી શકે છે અમે એમની સેવામાં હાજર છીએ કેટલા જણનું રેસ્ક્યુ કરવામાં આવ્યું છે અત્યાર સુધીને ચાલીસ જણને કાઢ્યા છે અને બીજા હજુ ચાલુ અત્યાર સુધી કાંસા રેસ્ટોરન્ટમાં છે હજુ સિત્તેર લોકો ત્યાં છે ચાલીસ જને કાઢે છે આના બે દિવસ પહેલાં પણ આપણે સત્યાવીસ લોકોનું રિસ્ક્યુ રેસ્ક્યુ કર્યું છે અને જે ચાલીસ ફસેલા છે એમને પણ અમે રિક્વેસ્ટ કરીએ છે કે તમે નીકળી જાઓ કારણ કે અમે વારંવાર કહીએ છીએ અમને કે આ ફ્લોડવાળો વિસ્તાર છે આ નીચાણવાળો વિસ્તાર છે અમે વારંવાર પ્રશાસન દ્વારા પણ અમે કેવડાવીએ છીએ પણ એ લોકોને અમે વિનંતી કરીએ છીએ કે તમે આવું ના કરશો તમે સહી સલામત રહો એટલા માટે અમે તો કહીએ છીએ નીકળી જાઓ અમે હંમેશા સેવા કરવા માટે તૈયાર હોય છે કોક દિવસ કોક સમય એવો આવે છે બાર કાસા રેસિડેન્સી આવી હતી એની અંદર છેલ્લા ચાર દિવસોથી જે ફસાયેલા રેસ્ક્યુ કરી શું કહેશો ખૂબ જ સરાહનીય કામગીરી છે નેશનલ ડિફેન્સ રેસ્ક્યુ ફોર્સ એનડીઆરએફ એ સાહસ કરી શકે આ ખૂબ એવું સાહસ છે એટલી બધી રિસ્કની જગ્યા છે જ્યાં મગરોનો ભય છે કે વરસાદની કાસા રેસિડેન્સી જ્યાં લોકો લગભગ પચાસથી સો લોકો ચાર દિવસથી ફસેલા ઘણી બોટની ફેરા મારી અને વારંવાર એ લોકોને સલામત લઈ આવે છે એક ભગવાનના સ્વરૂપે ત્યાં પહોંચી અને એ લોકોની મદદ કરી છે અને એ સરાહનીય કામગીરી કરવા બદલ એ લોકોનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું ખરેખર ભગવાન હોય તો ભગવાનના સ્વરૂપે કદાચ કોઈ માનવ જ હશે માનવ સેવા એ જ સૌથી ઉત્તમ છે આ જે પૂરની પરિસ્થિતિ છે ભવિષ્યની અંદર હવે દરેક વ્યક્તિ સાવચાત અને સાવધ રહે અને આવી પરિસ્થિતિ ના થાય કોઈ માણસ માણસના લીધે મુસીબત ન પડે એવી સાવચેતી રાખે એનડીઆરએફ પોતાનું કામ તો કરે જ છે પણ આપણે પણ આવા પૂરની પરિસ્થિતિઓમાં સાવધ રહેવું જોઈએ અને આપણી તકેદારી રાખવી જોઈએ એવો મેસેજ કહેવા માંગે